ઘાંટવડ ગામના સુપ્રસિદ્ધ જમજીર ધોધમાં બની કરુણ ઘટના. દીવના છ પ્રવાસી ફરવા આવતા અચાનક પાણીનો પ્રવાહ વધતા છ લોકો તણાયા. ગીર સોમનાથ જિલ્લાના ઘાંટવડ ગામ નજીક આવેલા સુપ્રસિદ્ધ જમજીર ધોધ ખાતે એક કરુણ ઘટના બની હતી, જેમાં દીવના છ પ્રવાસીઓ અચાનક પાણીના પ્રવાહ વધી જતા તણાયા હતા. જોકે ઘાંટવડના સ્થાનિક યુવક હુસેનભાઈ ચૌહાણે પોતાની જાનની પરવા કર્યા વગર નદીમાં કૂદીને છ લોકોને સુરક્ષિત રીતે બચાવી લીધા હતા. તેમની આ બહાદુરીભરી કામગીરીએ માનવતાથી કોઈ મોટો ધર્મ નથી તે સાર્થક કરી બતાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દીવથી છ પ્રવાસીઓનો એક સમૂહ જમજીર ધોધની મુલાકાતે આવ્યો હતો. ધોધના સૌંદર્યનો આનંદ માણી રહ્યા હતા ત્યારે અચાનક ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ એકાએક વધી ગયો હતો અને પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે છ પ્રવાસીઓ તેમાં ફસાયા હતા અને તણાવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને આસપાસના હાજર લોકોમાં ગભરાટ ફેલાયો હતો. આ કપરા સમયે ઘાંટવડ ગામના મુસ્લિમ સમાજના યુવાન હુસેનભાઈ ચૌહાણે દેવદૂત બની આવ્યા. તેમણે પરિસ્થિતિની ગંભીરતા પારખી અને એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર પોતાની જાન જોખમમાં ખેડી ધસધસતા પાણીમાં છલાંગ લગાવી. કોઈ પણ જાતપાતનો ભેદભાવ રાખ્યા વગર માત્ર ઇન્સાનિયતનો ધર્મ સમજી તેમણે છ એ છ લોકોને પાણીમાંથી બહાર કાઢી અને સુરક્ષિત સ્થળે પહોંચાડ્યા હતા. હુસેનભાઈની આ સાહસિક અને પ્રશંસનીય કામગીરીને કારણે નિર્દોષ લોકોનો જીવ બચી શક્યો છે. તેમની આ વીરતા બદલ સમગ્ર પંથકમાં તેમની ભારે સરાહના થઈ છે. ઘટનાની જાણ થતાં જ જિલ્લા વહીવટી તંત્ર અને કોડીનાર પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે પણ બચાવ કામગીરીમાં સરાહનીય સહયોગ આપ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે તત્પર પગલાં ભર્યા હતા. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે મુશ્કેલીના સમયમાં માનવતા જ સર્વોપરી છે. હુસેનભાઈ ચૌહાણે પોતાના કાર્ય દ્વારા સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.